સામાન્ય રીતે દરેક ભારતીય પરિવારના ઘરમાં ફ્રીજ જોવા મળે છે અને તેનો નિયમિત રીતે ઉપયોગ થતો રહે છે. ઉનાળો હોય કે શિયાળો, સામાન્ય રીતે દરેક ઋતુમાં રેફ્રિજરેટરની જરૂર પડે છે. કોઈ પણ ઇલેક્ટ્રોનિક સામાનની યોગ્ય કાળજી લેવામાં ન આવે તો તે લાંબા સમય ટકી શકતી નથી. તેથી રેફ્રિજરેટર લાંબો સમય સુધી યોગ્ય રીતે કાર્યરત રહી શકે તે માટે તેની કાળજી લેવામાં આવે છે. જેમના ઘરમાં ફ્રીજ હોય છે તેઓ સમયાંતરે ફ્રીજને સાફ કરે છે, પરંતુ તેઓ ફ્રીજને લગતી નાની નાની બાબતો પર ધ્યાન આપતા નથી. બહુ ઓછા લોકો જાણતા હશે કે જો રેફ્રિજરેટરની યોગ્ય રીતે જાળવણી કરવામાં ન આવે તો તે બગડી જાય છે અને વીજળીનું બિલ પણ ઝડપથી વધી જાય છે. શું તમે જાણો છો કે તમારા રેફ્રિજરેટર અને દિવાલ વચ્ચે થોડી જગ્યા રાખવી જરૂરી છે, જેથી મશીન વધુ યોગ્ય રીતે ચાલી શકે? બસ હાલ માટે એટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ અને નવી ખબરો સાથે. ત્યાર પહેલાં અમારા વિડીયોને લાઇક કરી ગુજરાતી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને નવી નવી અપડેટ મળતી રહે.